Rajniti sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. DPS બોપલની ઈશાની દેબનાથ CBSE ધોરણ 12માં હ્યુમેનિટીઝમાં 500માંથી 500 સંપૂર્ણ સ્કોર સાથે ઇન્ડિયા ટોપર અને વર્લ્ડ વાઇડ ટોપર થઈ.
એક ઐતિહાસિક શૈક્ષણિક સિદ્ધિમાં દિલ્હી પબ્લિક સ્કૂલ બોપલની વિદ્યાર્થીની ઈશાની દેબનાથ 500 બાય 500ના સંપૂર્ણ સ્કોર સાથે ધોરણ 12માં હ્યુમેનિટીઝ સ્ટ્રીમમાં CBSE India topper અને CBSE world wide topper તરીકે ઉભરી આવીને ઇતિહાસ રચ્યો છે. ઈશાનીએ English score, history, political science, economics, psychology આ તમામ પાંચ વિષયોમાં 100માંથી 100 ગુણ મેળવ્યા. આ વર્ષે CBSE ધોરણ 12ની પરીક્ષા આપનાર 16.92 લાખ વિદ્યાર્થીઓમાં દરેક વિષયમાં પૂર્ણ ગુણ મેળવનાર એકમાત્ર ઉમેદવાર છે. ઈશાની પોતાની સફળતાનો શ્રેય શિસ્તબદ્ધ અને સુવ્યવસ્થિત અભ્યાસ દિનચર્યાને આપે છે, જેમાં તેના પરિવાર, શિક્ષકો અને શાળાનો સહયોગ પણ સામેલ છે. પરીક્ષાલક્ષી વ્યૂહરચનાની વાત કરીએ તો ઈશાનીએ વિષયનું સંપૂર્ણ પુનરાવર્તન, અભ્યાસમાં જે પણ મુશ્કેલી હોય તેનું ત્વરિત નિરાકરણ, એસાઇનમેન્ટ અને પરીક્ષાના પેપરોની પ્રેક્ટિસ, પાઠ્યપુસ્તકનો વિગતવાર અભ્યાસ અને પાછલા વર્ષોના પ્રશ્નપત્રોની પ્રેક્ટિસ કરી હતી. છેલ્લા દિવસ સુધી તેણી આ રીતે નિયમિત તૈયારી કરી છે. સાથે જ પરિવાર અને મિત્રો સાથે પણ સમય વિતાવ્યો છે અને સમયાંતરે મનોરંજન પણ કર્યું છે. પોતાની સિદ્ધિ વિશે બોલતા ઈશાનીએ કહ્યું, "મેં સારી તૈયારી કરી હતી અને સારું પરિણામ આવશે તેનો મને વિશ્વાસ હતો, પરંતુ તમામ વિષયોમાં સંપૂર્ણ ગુણ મેળવવાની અપેક્ષા ન હતી. મેં ફક્ત પરીક્ષાની તૈયારી કરવાને બદલે સમજણ અને શીખવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું, જેનાથી મને ઘણી મદદ મળી છે. હું મારા પરિવાર, શિક્ષકો અને શાળાના સતત સમર્થન અને પ્રોત્સાહન માટે આભારી છું." ઈશાનીને તેના માતા પિતા તરફથી સતત સહકાર મળ્યો છે, તેમજ શાળાના આચાર્ય સબીના સાહની અને શિક્ષકો પાસેથી પ્રેરણા મેળવી છે. હવે તે ટોચની કોલેજોમાંથી સાયકોલોજી ઓનર્સ કરી અને દેશ સેવા કરવા માંગે છે. DPS બોપલના આચાર્ય સબીના સાહનીએ જણાવ્યું હતું કે ઈશાનીની અસાધારણ સિદ્ધિ પર અમને ખૂબ ગર્વ છે. તેણીએ બધા વિષયોમાં સંપૂર્ણ 100 ગુણ મેળવીને ખરેખર નોંધપાત્ર પરિણામ પ્રાપ્ત કર્યું છે, જે હ્યુમેનિટીઝ સ્ટ્રીમમાં અભૂતપૂર્વ છે. તેણીની સફળતા માત્ર તેણીની પ્રતિભા જ નહીં, પરંતુ DPS બોપલમાં શૈક્ષણિક શ્રેષ્ઠતાના ઉચ્ચ ધોરણોને પણ દર્શાવે છે. હું તેણીને, તેના પરિવાર અને તેના શિક્ષકોને અદ્ભુત સિદ્ધિ માટે અભિનંદન આપું છું. કેલોરેક્સના બેનર હેઠળ DPS બોપલ 30 વર્ષના વારસા સાથે શૈક્ષણિક પ્રદર્શનમાં નવા માપદંડો સ્થાપિત કરવાનું ચાલુ રાખે છે. ઈશાનીની સાથે આ વર્ષે અન્ય વિદ્યાર્થીઓ પણ હ્યુમેનિટીઝ અને અન્ય પ્રવાહોમાં સારું પ્રદર્શન કર્યું હતું.
मेरा नाम ईशानी देवनाथ है। मैंने 100% स्कोर किया है 12th CBSE result में, 500 में से 500। मैं मेरे टीचर्स को, मेरे पेरेंट्स को, स्कूल के प्रिंसिपल, चेयरमैन को धन्यवाद करना चाहती हूँ मेरा सपोर्ट करने के लिए। 11th से ही मैंने अपनी तैयारी शुरू की। टीचर्स के गाइडेंस में मैंने कुछ स्टडी हैबिट्स अपनाए। जो एक बार मुझे पता चल गया कि किस तरीके से पढ़ना है, वो मैंने 12th में डे वन से ही मैंने वैसे ही पढ़ा है।
और मेरे टीचर्स जो स्कूल में पढ़ाते थे वही मैं रिवाइज़ करके डाउट्स उसी दिन सॉल्व करा देती थी। मेरा कोई ट्यूशन नहीं था, मैं टीचर्स से ही पढ़ती थी और जो भी टेस्ट होते थे, एग्ज़ाम्स होते थे, उसके जो भी मैं फीडबैक लेती थी और उन्होंने मुझे गाइड किया है और वैसे ही मैंने सफलता प्राप्त।
इससे पहले अभी जैसे कि सोशल मीडिया, आजकल बच्चे सोशल मीडिया में ज़्यादा रहते हैं, तो आप सोशल मीडिया का उपयोग पढ़ाई में कितना करते थे और ऐसे ही यूज़ कितना करते थे आप सोशल मीडिया को?
हाँ, इसमें सोशल मीडिया इतना था ही नहीं, मैंने कट ऑफ कर दिया था, तो था ही नहीं।
हम्म।
ऐसे लेकिन ऐसा नहीं है कि मोबाइल यूज़ नहीं करती थी। डेफ़िनेटली कुछ वीडियोस, एजुकेशनल वीडियोस होते हैं, मटीरियल आता है टीचर से, तो वो थोड़ा देखने के लिए वो होता है। बाकी डेफ़िनेटली अगर किसी स्टूडेंट को सोशल मीडिया कट ऑफ करना है ऐसे, तो एक टाइम सेट कीजिए, मतलब जो भी है एवरी डे 1 घंटा या 2 घंटा जो भी, लेकिन वो टाइम मेंटेन कीजिए, उसको एक्सीड ना करें। वही मेरा एडवाइस है।
और आगे आपने जो पढ़ाई की, आगे आप क्या पढ़ना चाहते हो और क्या बनना चाहते हो?
या मुझे साइकोलॉजी में रुचि है, तो मैं साइकोलॉजी ऑनर्स करना चाहूँगी इंडिया के टॉप मोस्ट कॉलेज में से। मेरा ये गोल है अभी अभी के
हम्म। और आगे आने वाले बच्चे को आप क्या इंस्पिरेशन देना चाहोगे, आप क्या बताना चाहोगे?
कि मेहनत डे वन से करें, लास्ट में कुछ होता नहीं है। और जो सब्जेक्ट में आपकी रुचि है वही अपना है।
हम्म।
जैसे कि मुझे 10th में काफ़ी अच्छे स्कोर आए थे, 97.2 परसेंटेज आया था। साइंस में मुझे 99 आए थे, IT में 100। लेकिन सब लोगों ने बोला साइंस लेने के लिए, लेकिन मेरा मन था ह्यूमैनिटीज़ के लिए और मेरे ख्याल से इसी की वजह से मुझे इतना अच्छा स्कोर मिला, क्योंकि मुझे मज़ा आ रहा था पढ़ने में, क्योंकि मैं जो पढ़ना चाहती थी मैं वही पढ़ रही थी। तो मेरी एडवाइस यही है, एक तो आप स्टूडेंट्स तो पढ़ते ही है, डेफिनेटली प्रेशर होता है ये, लेकिन अगर आपको उस सब्जेक्ट में रुचि है तो डेफिनेटली मार्क्स तो ज़्यादा ही आएंगे।